નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં જાન્યુઆરી માસમાં એપ્રિલ જેવી ગરમી, આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતવાસીઓ જાન્યુઆરી માસમાં એપ્રિલ જેવી ગરમીનો અનુભવ કર્યા બાદ ફરી એક વખત લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો આવતા શિયાળા જેવો માહોલ અનુભવાઈ રહ્યો છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો આવ્યો છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ 2 ડિગ્રી સેલ્સિયસ સુધીનો લઘુત્તમ તાપમાનમાં ઘટાડો આવતા ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે. એના પછીના મહત્વના સમાચારમાં અંબાલાલ પટેલની ભૂકા કાઢી નાખતી આગાહી, આના વિશે વધુ વિગતથી જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાત રાજ્યમાં ફરી એકવાર વરસાદ પડવાની આગાહી કરી છે. રાજ્યમાં ઠંડીના ચમકારા સાથે માવઠાની શક્યતા પણ સેવાઈ રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વારંવાર નબળું પડતા વરસાદ વરસી શકે તેવી આગાહી કરવામાં આવી છે. 5થી 7મી ફેબ્રુઆરી ઉત્તર ગુજરાતમાં માવઠાની શક્યતા સેવાઈ રહી છે, જ્યારે અન્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ઈવીએમ ખરીદવા માટે બજેટમાં આટલા કરોડ રૂપિયા ફાળવાયા, આના વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્રીય બજેટમાં લોકસભાની ચૂંટણી યોજવા માટે ચૂંટણી પંચને 1400 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. આમાંથી લોકસભા ચૂંટણી માટે 500 કરોડ રૂપિયા, જ્યારે મતદાર ઓળખ કાર્ડ બનાવવા માટે 300 કરોડ રૂપિયા અને અન્ય ચૂંટણી ખર્ચ માટે 597.80 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. નવા ઈવીએમ ખરીદવા માટે 18.72 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ઈવીએમનું આયુષ 15 વર્ષ છે. આ પછી તેનો નાશ થાય છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ટ્રમ્પે આદેશ આપ્યો, તાબડતોબ હુમલાઓ શરૂ. આના વિશે વિગતથી વાત કરીએ તો રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના આદેશ બાદ અમેરિકી સેનાએ સોમાલિયામાં આઈએસઆઈએસના ઠેકાણાઓ પર એક પછી એક હવાઈ હુમલા કર્યા હતા. ટ્રમ્પે સોશિયલ મીડિયા એકાઉન્ટ ટ્રુથ પર આ માહિતી આપી છે. યુએસના રક્ષામંત્રીએ જણાવ્યું હતું કે આ હુમલામાં ઘણા આઈએસઆઈએસ ઓપરેટરો માર્યા ગયા છે. ખાસ વાત તો એ છે કે કોઈ પણ નાગરિકનું મોત થયું નથી. આ ઓપરેશનથી આઈએસઆઈએસ નબળું પડશે અને ત્યાંના લોકો માટેનો ખતરો ઓછો થશે. ત્યારબાદ અગત્યના સમાચારમાં હવે વરસાદ નહીં પડે, આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં 2જી અને 3જી ફેબ્રુઆરીએ વરસાદની આગાહી હતી, પરંતુ હવે વરસાદ નહીં પડે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ નબળી પડી છે, જેના કારણે વરસાદ પડવાની શક્યતા નહીવત છે. અગાઉ આગાહી હતી કે 2જી ફેબ્રુઆરીએ અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અને 3જી ફેબ્રુઆરીએ અરવલ્લી, અમરેલી, ભાવનગર, મહીસાગર અને દાહોદમાં માવઠું પડી શકે છે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં હવે અમેરિકા અને કેનેડા વચ્ચે આ યુદ્ધ શરૂ, ટ્રુડોનું મોટું એલાન. આના વિશે વધુ વિગતવાર વાત કરીએ તો અમેરિકા અને કેનેડા વચ્ચે વેપાર યુદ્ધ શરૂ થઈ ગયું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડિયન માલની આયાત પર 25% ટેરિફ લાદ્યો છે, જેનાથી કેનેડાના કાર્યકારી વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો નારાજ થયા છે. તેમણે કહ્યું કે કેનેડા પણ અમેરિકા પર ટેરિફ લાદશે. અમે 155 અબજ ડોલરના અમેરિકી આયાત પર 25% ટેરિફ લાદીશું. નોંધવા જેવું એ છે કે ટ્રમ્પે મેક્સિકો અને ચીન પર પણ ટેરિફ લાદ્યા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં બજેટમાં રેલવેને 2.5 લાખ કરોડ રૂપિયા મળ્યા. આના વિશે વિગતથી વાત કરીએ તો રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે એક ઇન્ટરવ્યુમાં જણાવ્યું કે બજેટમાં રેલવે માટે 2.5 લાખ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. 200 વંદે ભારત એક્સપ્રેસ મળશે, જ્યારે 50 નમો ભારત અને 100 અમૃત ભારત ટ્રેન બનાવવામાં આવશે, જ્યારે 1000 નવા ફ્લાયઓવર બનશે. 1200 એન્જિન પર કવચ સિસ્ટમ લગાવવામાં આવશે. બુલેટ ટ્રેનનું કામ 340 કિલોમીટર સુધી પૂર્ણ થઈ ગયું છે અને ટૂંક સમયમાં દેશમાં બુલેટ ટ્રેન દોડશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ચાર માંગણીઓ અંગે ઇલેક્શન કમિશન કેજરીવાલનો પત્ર. આના વિશે વિગતથી જાણીએ તો આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલે આમ આદમી પાર્ટીના કાર્યકરો પર થયેલા હુમલા અંગે ચૂંટણી પંચને પત્ર લખ્યો છે, જેમાં તેમણે ચાર માંગણીઓ કરી છે. જેમાં પહેલી માંગણી એ છે કે સ્વતંત્ર ચૂંટણી નિરીક્ષકની નિમણૂક કરવી જોઈએ, જ્યારે બીજી માંગણી આમ આદમી પાર્ટી કાર્યકરોની સુરક્ષા સુનિશ્ચિત કરવી, એ ઉપરાંત ત્રીજી માંગણી જવાબદાર પોલીસ કર્મીઓ સામે કાર્યવાહી કરવી અને ચોથી માંગણી એ છે કે હુમલો કરનારા ભાજપ કાર્યકરોની ધરપકડ કરવામાં આવે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં વધુ એક હોસ્પિટલને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી સસ્પેન્ડ કરાઈ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો રાજકોટની ઓલિમ્પસ હોસ્પિટલ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે. આ હોસ્પિટલમાં ક્લેમની રકમમાં છેડા થતા હોવાની વાત સામે આવી હતી, તેથી આરોગ્ય વિભાગે આ કાર્યવાહી કરી છે. ખ્યાતિ કાંડ બાદ અલગ અલગ હોસ્પિટલ સામે કાર્યવાહી થઈ હતી. આ દરમિયાન આરોગ્ય વિભાગે રાજકોટની અલગ અલગ હોસ્પિટલમાં ચેકિંગ કર્યું હતું, ત્યારે આ કાંડ સામે આવ્યું હતું. ત્યાર પછીના વધુ એક અગત્યના સમાચારમાં અમદાવાદીઓ માટે કામના સમાચાર. આના વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદ શહેરમાં ટ્રાફિક જંકશન હવે સ્માર્ટ બનશે. Ahmedabad Municipal Corporation adaptive traffic control system લગાવશે. આનાથી વાહન ચાલકોને ટ્રાફિકની સમસ્યા નહીં થાય. ખાસ વાત તો એ છે કે અમદાવાદ શહેરના 400 જંકશનને આવરી લેતી adaptive traffic control system implement કરવાની તૈયારી શરૂ કરવામાં આવી છે. આ 400 જંકશનો પર સીસીટીવી અને સેન્સર લગાડવામાં આવશે. આ સિસ્ટમથી ટ્રાફિક મુવમેન્ટના ડેટાનું એનાલિસિસ કરવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં પોન્ટિંગે જણાવ્યા ચેમ્પિયન્સ ટ્રોફીના ફાઇનલિસ્ટના નામ. આના વિશે વિગતથી વાત કરીએ તો ઓસ્ટ્રેલિયાના ભૂતપૂર્વ ક્રિકેટ ટીમના કેપ્ટન રિકી પોન્ટિંગે ચેમ્પિયન્સ ટ્રોફી 2025ના ફાઇનલિસ્ટ અંગે ભવિષ્યવાણી કરી છે. તેમણે કહ્યું કે ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે થઈ શકે છે. ભારત અને ઓસ્ટ્રેલિયાને પાછળ છોડવું મુશ્કેલ છે. બંને દેશોના ખેલાડીઓની ગુણવત્તા વિશે વિચારો અને તમે તાજેતરના ઇતિહાસ પર નજર નાખો તો તેઓ મોટી ફાઇનલ આઈસીસી ઇવેન્ટ્સમાં એકબીજાની સામે આવ્યા છે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં મહાકુંભમાં મોટો રેકોર્ડ બન્યો. આના વિશે વિગતથી જાણીએ તો પ્રયાગરાજના મહાકુંભમાં ઘણા રેકોર્ડ બની રહ્યા છે. હવે નવી અપડેટ છે કે 1 ફેબ્રુઆરી સુધીમાં 33.61 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ અહીં પવિત્ર ડૂબકી લગાવી છે. મહાકુંભમાં રવિવારને 2 ફેબ્રુઆરીના રોજ સવારે 8 વાગ્યા સુધી 41.90 લાખથી વધુ ભક્તોએ પવિત્ર ડૂબકી લગાવી. આ માહિતી ઉત્તર પ્રદેશ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવી છે. એના પછીના અગત્યના સમાચારમાં મહાકુંભ માટે 6થી ફેબ્રુઆરી સુધી નવી ગાઈડલાઈન. આના વિશે વધુ વિગતથી જાણીએ તો મહાકુંભમાં જાવશો તો મિત્રો, એ જાણી લો કે 4થી ફેબ્રુઆરી 2025 સુધી ભક્તોએ પોતાના વાહનો શહેરની બહાર પાર્કિંગમાં પાર્ક કરવાના રહેશે. પાર્કિંગથી શટલ બસ અથવા પગપાળા ઘાટ સુધી પહોંચી શકાશે. નાના અને મોટા વાહનો માટે અલગ પાર્કિંગ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. બધા રેલવે સ્ટેશનો પર વન વે સિસ્ટમ લાગુ છે, જેથી ભક્તો એક બાજુથી આવશે તો બહાર નીકળવાનો રસ્તો બીજી બાજુથી હશે. એના પછી વધુ એક અગત્યના સમાચારમાં ગુજરાતીઓ માટે આનંદના સમાચાર. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ગુજરાતના લોકો પ્રયાગરાજના મહાકુંભમાં જઈ શકે તે માટે મોટો નિર્ણય લેવાયો છે. કુંભ માટે અગાઉ જાહેર થયેલ વોલ્વો બસની સાથે હવે 6થી ફેબ્રુઆરીથી નવી 5 બસો શરૂ કરવામાં આવશે, જેમાં અમદાવાદથી એક, સુરતથી બે, વડોદરાથી એક અને રાજકોટથી એક બસ શરૂ કરવામાં આવશે. ત્યાર પછીના વધુ એક અગત્યના સમાચારમાં આ સેક્ટરમાં 22 લાખ નોકરીઓની જાહેરાત. આના વિશે વધુ વિગતથી જાણીએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે ચામડા ઉદ્યોગ યોજના હેઠળ 22 લાખ નવી નોકરીઓ પેદા કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. સરકાર આ માટે મદદ પણ કરશે. આ ઉપરાંત નિર્મલા સીતારમણે એમ પણ કહ્યું કે ભારતીય ભાષા પુસ્તક યોજના શરૂ કરવામાં આવશે. આ યોજનાનો ઉદ્દેશ વિદ્યાર્થીઓને ડિજિટલ માધ્યમ દ્વારા તેમની પોતાની ભાષામાં પુસ્તકો સમજવામાં મદદ કરવાનો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ખેતર જવા ખેડૂતે હેલિકોપ્ટર માંગતા તંત્ર ચોંક્યું. આના વિશે વધુ વિગતથી જાણીએ તો રાજસ્થાનના બાડમેરમાં એક ખેડૂતે પોતાના ખેતર જવા માટે હેલિકોપ્ટરની માંગણી કરી હતી, જેના કારણે તંત્ર ચોંકી ગયું. ખેડૂતનું કહેવું છે કે તેનો ખેતર જતા રસ્તા પર બીજા લોકો ખેતી કરે છે, જેના કારણે અવરજવર મુશ્કેલ બને છે. આ ઉપરાંત સરકારને અરજી આપતા તંત્રે તરત જ તપાસ કરી અને ગેરકાયદે દબાણ હટાવવા નોટિસ ફટકારી છે. ખેડૂતના આ કિમિયાથી તેનું કામ તરત જ થઈ ગયું છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાત સરકારનો મોટો નિર્ણય. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ગુજરાત સરકારે ગ્રામીણ વિસ્તારના લોકો માટે એક મોટો નિર્ણય લીધો છે. હવે 67 પ્રકારના પ્રમાણપત્રો ગ્રામ પંચાયતમાંથી જ મેળવાશે. સરકારના નિર્ણય અનુસાર મહેસૂલ વિભાગ સંબંધિત 54 પ્રકારના, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના 13 પ્રમાણપત્રો ગ્રામ પંચાયતમાંથી જ મેળવાશે. આ ઉપરાંત ઉલ્લેખનીય છે કે દરેક પ્રમાણપત્ર માટે નાગરિકોએ 20 રૂપિયા ચૂકવવાના રહેશે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં ગુજરાતમાં એક વર્ષમાં લીકર પરમિટના અરજદારો 50% ઘટ્યા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં દારૂ માટે લીકર પરમિટના અરજદારોમાં આ વખતે નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. વર્ષ 2023માં છ મોટા શહેરોમાંથી 7440, જ્યારે 2024માં માત્ર 3499ને નવી પરમિટ આપવામાં આવી છે. ગુજરાતમાં હાલ દારૂ પીવા માટે છ પ્રકારની પરમિટ મળે છે, જેમાં હેલ્થ પરમિટમાં સ્વાસ્થ્યને આધારે દવા તરીકે જરૂરી હોય તેવી વ્યક્તિને પરમિટ આપવામાં આવે છે. ગુજરાતમાં હાલ 43,000થી વધુ લોકો પાસે દારૂની પરમિટ છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં મહાકુંભ જવા માટે ફ્લાઇટની ટિકિટ સસ્તી થઈ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો મહાકુંભમાં જતા યાત્રાળુઓ માટે રાહતના સમાચાર છે, કારણ કે ઘણી એરલાઇન્સે ટિકિટના ભાડા ઘટાડ્યા છે. રાઘવ ચડ્ઢાએ તાજેતરમાં સરકારને અપીલ પણ કરી હતી. તેમણે વિડીયો શેર કરતા કહ્યું કે પહેલાં જે ટિકિટ 5000થી 8000 રૂપિયામાં મળતી હતી, હવે તેની કિંમત 50,000થી 60,000 રૂપિયા સુધી પહોંચી ગઈ છે. આ પછી તરત જ ઇન્ડિગોએ ટિકિટના ભાવમાં 30 ટકાથી 50%નો ઘટાડો કર્યો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પશુધન ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને કોંગો ફીવરનું જોખમ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ગુજરાતમાં 5 વર્ષ બાદ કોંગો ફીવરથી થયેલું આ સૌપ્રથમ મૃત્યુ છે. કોંગો ફીવરથી થયેલા મૃત્યુ બાદ ગુજરાતના આરોગ્ય વિભાગ દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. ક્રિમિયન કોંગો હેમરેજિક ફીવર એક વાયરલ રોગ છે. મનુષ્યમાં વાયરસનો ફેલાવો ઈતરડીના કરડવાથી અથવા ચેપગ્રસ્ત પ્રાણીના રક્ત કે અન્ય સ્ત્રાવના સંપર્કમાં આવવાથી થાય છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં એલપીજી સિલિન્ડરના ભાવ ઘટ્યા. આના વિશે વિગતથી વાત કરીએ તો 1 ફેબ્રુઆરી 2025ના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીએ 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. સિલિન્ડરની કિંમતમાં 7 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે ઘરેલું ગેસના ભાવ યથાવત જ છે. આથી તેની કિંમત 810 રૂપિયા છે, જે ભાવ ઓગસ્ટ 2024 મુજબ યથાવત રાખવામાં આવ્યા છે. 14 કિલોનો ઘરેલું ગેસના ભાવમાં ઘટાડો થવો જોઈએ કે નહીં, મિત્રો, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં રાજકોટમાં ક્રિકેટ રમશે દિગ્ગજ ખેલાડીઓ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ફેબ્રુઆરી મહિનામાં નિવૃત્ત થયેલા ખેલાડીઓ રાજકોટ આવશે. આ દરમિયાન સચિન તેંડુલકર, બ્રાયન લારા અને મોર્ગન સહિતના ખેલાડીઓ નિરંજન શાહ સ્ટેડિયમમાં રમતા દેખાશે. 28મી ફેબ્રુઆરીથી 7મી માર્ચ સુધી છ ટી20 મેચ યોજાશે. આ ઇન્ટરનેશનલ માસ્ટર્સ લીગમાં ભારત, ઓસ્ટ્રેલિયા, સાઉથ આફ્રિકા, ઇંગ્લેન્ડ અને વેસ્ટ ઇન્ડિઝ સામેલ છે. ઇન્ટરનેશનલ માસ્ટર્સ લીગની મેચ રાજકોટ, મુંબઈ અને રાયપુરમાં રમાશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં બજેટમાં ખેડૂતો માટે મોટી જાહેરાત. આના વિશે વધુ વિગતથી જાણીએ તો નાણામંત્રી બજેટમાં ખેડૂતો માટે પ્રધાનમંત્રી ધન ધાન્ય યોજનાની જાહેરાત કરી છે. તેમજ કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા વધારીને 5 લાખ રૂપિયા સુધી કરવામાં આવી છે. આ સાથે જ નિર્મલા સીતારમણે બિહારમાં મખાના બોર્ડ બનાવવાની જાહેરાત કરી છે, જેથી મખાનાના ઉત્પાદન અને પ્રોસેસિંગમાં મદદ મળશે.
એના પછીના મહત્વના સમાચારમાં સરકાર તુવેર, અડદ અને મસૂર પર ફોકસ કરી રહી છે. આના વિશે વિગતથી જાણી તો નાણામંત્રી બજેટ ભાષણમાં કહ્યું કે હવે સરકાર તુવેર, અડદ અને મસૂર પર ફોકસ કરી રહી છે. તેની વિગતો આપવામાં આવી છે. 4 વર્ષ દરમિયાન એજન્સીઓ કેન્દ્રીય એજન્સીઓ સાથે નોંધણી અને કરાર કરનારા ખેડૂતો પાસેથી જેટલી કઠોળ લાવશે તેટલી જ ખરીદશે. રાજ્યોની ભાગીદારીથી ગ્રામીણ સમૃદ્ધિનું નિર્માણ અને અનુકૂલન હાથ ધરવામાં આવશે. કૌશલ્ય અને રોકાણથી કૃષિ ક્ષેત્રે રોજગારમાં સુધારો થશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ભારત માછલી ઉછેરમાં બીજા નંબરનો સૌથી મોટો ઉત્પાદક. આના વિશે વિગતથી જાણી તો નાણામંત્રી લોકસભામાં જણાવ્યું કે ભારત માછલી ઉછેરમાં બીજા નંબરનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે. 60,000 કરોડનું માર્કેટ છે. આંદામાન, નિકોબાર અને ઊંડા સમુદ્રમાં માછીમારોને પ્રોત્સાહન આપવામાં આવશે. આ ઉપરાંત કપાસ ઉત્પાદકતા મિશન હેઠળ ઉત્પાદકતામાં નોંધપાત્ર વધારો થશે અને કપાસની લાંબી ફાઇબર જાતોને પ્રોત્સાહન મળશે. ખેડૂતોની આવકમાં વધારો થશે. National high yield seed mission ચલાવવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં બજેટ લાવ્યું ખેડૂતો માટે સારા સમાચાર. આના વિશે વધુ વિગતથી જાણી તો નાણામંત્રીએ કહ્યું કે સરકાર ખેડૂતો ઉપર પણ ફોકસ કરી રહી છે, જેમાં એમએસએમપી હેઠળ 1.7 કરોડ ખેડૂતોને ફાયદો થશે. ગ્રામ્ય કક્ષાના મહિલા, યુવાન અને ખેડૂતોને કેન્દ્રિત કરાશે, જેમાં 100 વિકાસશીલ કૃષિ જિલ્લાઓને આવરી લેવામાં આવશે. આ સાથે હવે સરકાર કઠોળ ઉપર પણ ફોકસ કરી રહી છે, જેમાં 4 વર્ષમાં જે ખેડૂતો નોંધણી કરી છે તેઓના અડદ, તુવેર અને મસૂર સરકાર ખરીદી કરશે, જેનાથી ખેડૂતોની આર્થિક સ્થિતિ સારી થશે અને તેઓની આવકમાં વધારો થશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં વિદ્યાર્થીઓ માટે બજેટમાં મોટી જાહેરાત. આના વિશે વધુ વિગતથી જાણી તો નાણામંત્રી નિર્મલા સીતારમણે વિદ્યાર્થીઓ માટે પણ મોટી જાહેરાત કરી છે. તેમણે બજેટમાં આગામી 5 વર્ષમાં 75,000 સીટો વધારવાની જાહેરાત કરી છે. આવતા વર્ષે મેડિકલ કોલેજોમાં 10,000 બેઠકો ઉમેરવામાં આવશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ માટે એઆઈ એક્સિલન્સ સેન્ટર ખોલવામાં આવશે. આ સાથે જ આઈઆઈટી પટનાની ક્ષમતામાં વધારો કરાશે. 5 આઈઆઈટીમાં વધારાની માળખાગત સુવિધાઓ બનાવવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં બજેટમાં વધુ એક મોટી યોજનાની જાહેરાત. આના વિશે વિગતથી જાણીએ તો બજેટમાં 120 નવી જગ્યાઓ માટે ઉડાન યોજનાની જાહેરાત કરવામાં આવી છે. ઉડાન યોજના દ્વારા 4 કરોડ નવા મુસાફરો ઉમેરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. બિહારમાં નવા ફિલ્ડ એરપોર્ટ બનશે, જ્યારે પહાડી વિસ્તારોમાં નાના એરપોર્ટ અને હેલિપેડ બનાવવામાં આવશે. આ સાથે એઆઈ શિક્ષણ માટે 500 કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં નાના ઉદ્યોગો માટે બજેટમાં સારી જાહેરાત. આના વિશે વધુ વિગતથી જાણીએ તો બજેટમાં નાના ઉદ્યોગોને મહત્વ આપવામાં આવ્યું છે, જેમાં ખાસ ક્રેડિટ કાર્ડ જાહેર કરવામાં આવશે. 5 લાખની મર્યાદા સાથે માઇક્રો એન્ટરપ્રાઇઝીસ કાર્ડ ઇસ્યુ થશે, જેમાં શરૂઆતમાં 10 લાખ ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. અત્યારે તેના માટે રૂપિયા 91 કરોડથી વધુ અરજીઓ મળી છે, જેમાં આ ઉદ્યોગો માટે રૂપિયા 10 કરોડના નવા યોગદાનનો ઉમેરો કરવામાં આવશે. સ્ટાર્ટઅપ માટે 1.5 લાખ કરોડની લોન મળશે, જેમાં ગેરંટી ફીમાં ઘટાડો કરાયો છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં 50 પર્યટન સ્થળોના વિકાસની જાહેરાત. આના વિશે વિગતથી જાણી તો નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે રાજ્યોની ભાગીદારીથી 50 પર્યટન સ્થળોનો વિકાસ કરવામાં આવશે. રોજગારલક્ષી વૃદ્ધિ માટે હોસ્પિટાલિટી મેનેજમેન્ટ સંસ્થાઓ માટે કૌશલ્ય વિકાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. વધુ વિસ્તાર વિઝા ફી માફી સાથે ઈ વિઝાનો તબીબી પ્રવાસન અને આરોગ્ય લાભોને પ્રોત્સાહન આપવામાં આવશે. આ ઉપરાંત સંશોધન, વિકાસ અને નવીનતા માટેનું બજેટ રૂપિયા 20,000 કરોડ ફાળવવામાં આવ્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં આવકવેરાને લઈ દેશમાં મોટી જાહેરાત. આના વિશે વિગતથી જાણી તો નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે આવનારા અઠવાડિયામાં આવકવેરાનું નવું બિલ લાવવામાં આવશે. આ ડાયરેક્ટ ટેક્સ રિફોર્મ્સ પછીથી સમજાવવામાં આવશે. આ સિવાય કહ્યું કે તમામ જિલ્લા હોસ્પિટલોમાં કેન્સર સેન્ટર ખોલવામાં આવશે. આગામી 3 વર્ષમાં તમામ જિલ્લાઓમાં કેન્સર ડે કેર સેન્ટરો ખોલવામાં આવશે. 2025-26માં જ આવા 200 કેન્દ્રો બનાવવામાં આવશે. એના પછીના મહત્વના સમાચારમાં બજેટમાં ન્યુક્લિયર મિશનની જાહેરાત. આના વિશે વિગતથી જાણી તો બજેટમાં નાણામંત્રી 20,000 કરોડના કુલ ખર્ચ સાથે પરમાણુ ઉર્જા મિશન શરૂ કરવાની જાહેરાત કરી છે, જેમાં 2074 સુધીમાં 100 ગીગાવોટ પરમાણુ ઉર્જા ક્ષમતાનો લક્ષ્યાંક રાખવામાં આવશે. વીજ વિતરણ કંપનીઓમાં સુધારાઓને પ્રોત્સાહન આપવામાં આવશે, જેમાં રાજ્યોને સુધારાઓ આગળ ધપાવવા માટે જીએસડીપીના 0.5% સુધી ઉધાર લેવાની મંજૂરી આપવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં બજેટ ભાષણમાં સૌથી મોટી જાહેરાત. આના વિશે વધુ વિગતથી જાણી તો નાણામંત્રી વીમા ક્ષેત્રે સૌથી મોટી જાહેરાત કરી દીધી છે. વીમા ક્ષેત્રમાં 100% એફડીઆઈને મંજૂરી આપવામાં આવી છે. આનો અર્થ એ થયો કે વિદેશી કંપનીઓ વીમા ક્ષેત્રની કંપનીઓમાં 100% રોકાણ કરી શકે છે. પહેલાં તેની મર્યાદા 74% હતી. જીવનરક્ષક દવાઓના ભાવ ઘટશે. 36 જીવનરક્ષક દવાઓ પરથી કસ્ટમ ડ્યુટી દૂર કરવામાં આવી છે. આ ઉપરાંત કેન્સરની સારવાર માટેની દવાઓ સસ્તી થશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં પ્લાસ્ટિક પ્રદૂષણને લઈને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને હાઈકોર્ટે ભણાવ્યો પાઠ. આના વિશે વધુ વિગતથી જાણી તો સમગ્ર વિશ્વમાં પ્લાસ્ટિકનો ઉપયોગ દિન પ્રતિદિન વધતો જાય છે. પ્લાસ્ટિક પ્રદૂષણ આજે વિશ્વભરમાં ભારે ચિંતાનો વિષય બન્યો છે, જેને લઈને વિશ્વમાં પ્લાસ્ટિકનો વપરાશ ઘટે તે માટે ચર્ચાઓ પણ થાય છે. ત્યારે ગુજરાત રાજ્યમાં પ્લાસ્ટિક વેસ્ટને મુદ્દે ગુજરાત હાઈકોર્ટે મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ સામે પ્રદૂષણ નિયંત્રણ કરવાનો આદેશ આપ્યો છે, જે મામલે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં બધી સરકારી શાળાઓમાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી. આના વિશે વધુ વિગતથી જાણી તો નાણામંત્રીએ જણાવ્યું કે ડિજિટલ શિક્ષણ સંસાધનોની વધુ સારી પહોંચ સુનિશ્ચિત કરવા માટે તમામ સરકારી માધ્યમિક શાળાઓ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને ઇન્ટરનેટ કનેક્ટિવિટી પૂરી પાડવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ગુજરાત પોલીસની 11,000 જગ્યા માટે 10 લાખ ઉમેદવારો. આના વિશે વધુ વિગતથી જાણી તો ગુજરાત હાઈકોર્ટમાં પોલીસ ભરતી અંગે મહત્વની વિગતો રજૂ થઈ છે. રાજ્યમાં 11,000 જગ્યાઓ માટે 10 લાખથી વધુ ઉમેદવારોએ નોંધણી કરાવી છે. હાઈકોર્ટે ભરતી પ્રક્રિયાના કેલેન્ડર અંગે વિગતો માંગી છે. સરકાર મુજબ પોલીસ વિભાગમાં 25,660 ખાલી જગ્યાઓ છે, જેમાંથી 11,000 માટે પ્રથમ તબક્કાની ભરતી શરૂ થઈ છે. મે 2025 સુધી લેખિત પરીક્ષા પૂર્ણ કરવામાં આવશે. કોર્ટમાં આગામી સુનાવણી 14મી ફેબ્રુઆરીના રોજ યોજવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં બજેટમાં સિનિયર સિટીઝનોને મોટી રાહત. આના વિશે વધુ વિગતથી જાણી તો આ વખતે બજેટમાં આઈટીઆર અને ટીડીએસ મર્યાદા વધારવામાં આવી છે. ટીડીએસ મર્યાદા વધારીને 10 લાખ રૂપિયા કરવામાં આવી છે. જ્યારે કર કપાતમાં સિનિયર સિટીઝનો માટે એક મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે તેઓ 4 વર્ષ સુધી રિટર્ન ફાઇલ કરી શકશે. સિનિયર સિટીઝનો માટે કરમુક્તિ બમણી કરવામાં આવી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં બજેટમાં આરોગ્ય અને તબીબી ક્ષેત્ર માટે મોટી જાહેરાત. આના વિશે વધુ વિગતથી જાણી તો તમામ જિલ્લા હોસ્પિટલોમાં કેન્સર કેન્દ્રો ખોલવામાં આવશે. કેન્સરની દવાઓ સસ્તી થશે. આ ઉપરાંત બધી જીવનરક્ષક દવાઓ સસ્તી થશે. તે સિવાય બધી સરકારી હોસ્પિટલોમાં ડે કેર સેન્ટર બનાવવામાં આવશે. તે સિવાય તબીબી સાધનો સસ્તા થશે અને દવાઓ પરથી કસ્ટમ ડ્યુટી દૂર કરવામાં આવશે અને સ્થાનિક ઉત્પાદન વધારવા માટે 36 દવાઓ પર ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આવકવેરો ભરનાર લોકોને મળી રાહત. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો આવકવેરો ભરનારા લોકોને રાહત મળી છે. હવેથી 12.75 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક પર કોઈ ટેક્સ નહીં લાગે, જ્યારે છેલ્લા 4 વર્ષનું IT return એકસાથે ફાઇલ કરી શકાશે. તે સિવાય હવે 4 લાખ સુધીની આવક પર 0%, 4થી 8 લાખ રૂપિયા સુધી પર 5% અને 8 લાખથી 12 લાખ રૂપિયા સુધીની આવક પર 10%, જ્યારે 12થી 16 લાખ રૂપિયા સુધીની આવક પર 15% અને 16 લાખથી 20 લાખ રૂપિયા સુધીની આવક પર 20%, જ્યારે 20 લાખથી 24 લાખ રૂપિયા પર 25% અને 24 લાખથી વધુ આવક પર 30% ટેક્સ ભરવો પડશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં બજેટ કરતા કુંભમાં મરનારના આંકડા વધારે મહત્વના. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અખિલેશ યાદવે કહ્યું કે અમારા માટે બજેટ કરતા મહાકુંભમાં જીવ ગુમાવનારા લોકોના આંકડા વધુ મહત્વના છે. સરકાર મૃતકો, ઘાયલ અને ગુમ થયેલાના આંકડા નથી આપી શકી. જે સરકારને એ કહેવામાં પણ 17 કલાક લાગતા હોય કે કુંભમાં નાસભાગ થઈ, લોકો મર્યા, તો તમે શું વ્યવસ્થા કરી? આ સરકાર ખોટી છે. જે સરકાર મહાકુંભનું આયોજન કરી શકતી નથી તેના આજના બજેટનો દરેક આંકડો પણ ખોટો છે. દર્શક મિત્રો, અખિલેશ યાદવના આ નિવેદન વિશે તમારું શું માનવું છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં બજેટના કારણે ટેક્સટાઇલને આશા જાગી, જ્યારે હીરા ઉદ્યોગ નિરાશ. આના વિશે વધુ વિગતથી જાણી તો બજેટ બાદ ગુજરાતના ઉદ્યોગકારોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો છે. બજેટમાં કેટલીક મહત્વની જાહેરાતો કરતા સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગકારોમાં આશા જાગી છે, જ્યારે હીરા ઉદ્યોગ માટે કોઈ મોટી રાહત ન મળતા નિરાશા ફેલાય છે. હીરા ઉદ્યોગમાં મંદી ચાલી રહી છે અને બજેટમાં કોઈ રાહત ન મળતા ઉદ્યોગકારો નિરાશ છે. તો Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝે બજેટને સકારાત્મક ગણાવ્યું છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં બેંકોમાં 1000 જગ્યાઓ માટે બમ્પર ભરતી. આના વિશે વિગતથી જાણી તો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે સીબીઆઈ 1000 જગ્યાઓ માટે ભરતી બહાર પાડી છે. ભરતી પ્રક્રિયા 30મી જાન્યુઆરી 2025થી શરૂ પણ થઈ ગઈ છે, જે 20મી ફેબ્રુઆરી 2025 સુધી ચાલુ રહેશે. આના માટે ઉમેદવારો 60% ગુણ સાથે સ્નાતક હોવો જોઈએ, જ્યારે ઉમેદવારની ઉંમર 20થી 30 વર્ષની વચ્ચે હોવી જોઈએ. ઉમેદવારો એ સ્ક્રીન ઉપર આપેલી સત્તાવાર વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરી શકે છે. આ ભરતી પ્રક્રિયા હેઠળ ક્રેડિટ ઓફિસરની જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે.
એના પછીના મહત્વના સમાચારમાં ગુજરાતના સરહદી વિસ્તારમાંથી ઝડપાયું આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર. આના વિશે વધુ વિગતથી જાણી તો ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલા અતિ સંવેદનશીલ વિસ્તારના વાવ શહેરમાં છેલ્લા 6 મહિનાથી દીપાસરા વિસ્તારના મકાનમાં ચાલતા ગેરકાયદેસર આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટરની પ્રવૃત્તિનો ચોંકાવનારો ઘટસ્ફોટ થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ભુજ રેન્જ આઈજી અને સાયબર સેલની ટીમે સંયુક્ત રીતે ભાડાના મકાનમાં બે રોકટોક ચાલતા કોલ સેન્ટરના સ્થળે રેડ કરી 16 યુવક યુવતીઓને ઝડપી પાડ્યા હતા. ત્યાર પછીના અગત્યના સમાચારમાં એસસી એસટી મહિલાઓ માટે નવી સ્કીમ શરૂ થઈ. આના વિશે વધુ વિગતથી જાણી તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ 2025માં અનુસૂચિત જાતિ અને જનજાતિ વર્ગની 5 લાખ મહિલાઓ માટે એક નવી સ્કીમની જાહેરાત કરી છે. આ સ્કીમ અંતર્ગત પહેલીવાર ઉદ્યમી બની રહેલી સમાજની મહિલાઓને 5 વર્ષના ગાળામાં 2 કરોડ રૂપિયાનો ટર્મ લોન આપવામાં આવશે. આ યોજનામાં સ્ટેન્ડઅપ ઇન્ડિયા સ્કીમથી મળેલી શિખામણને પણ સામેલ કરવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં આ યોજના છે ખૂબ ઉપયોગી. આના વિશે વિગતથી જાણી તો અસંગઠિત ક્ષેત્ર એટલે કે જેઓ ઈપીએફઓ અથવા ઈએસઆઈસીના સભ્ય નથી, આવા કામદારો માટે કેન્દ્ર સરકારે ઓગસ્ટ 2021માં ઈ શ્રમ પોર્ટલ શરૂ કર્યું છે. આ યોજના હેઠળ 19થી 59 વર્ષની વયના કામદારો નોંધણી કરાવી શકે છે. આ નોંધણી પછી કામદારોને પીએમ સુરક્ષા વીમા યોજના હેઠળ રૂપિયા 2 લાખનું અકસ્માત વીમા કવચ મળશે. અહીં સ્ક્રીન ઉપર આપેલી વેબસાઇટ પર નોંધણી કરાવ્યા પછી તમને 12 અંકનો યુએન નંબર મળે છે, જેના દ્વારા તમે સંપૂર્ણ વિગતો જોઈ શકો છો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં મહાકુંભ અંતર્ગત ટ્રાવેલ એજન્સીઓએ બુકિંગ જ બંધ કરી દીધા. આના વિશે વિગતથી જાણીએ તો ગત દિવસોમાં મહાકુંભમાં બનેલી દુર્ઘટનામાં લોકોના મોત થયા હતા. હજી પણ મહાકુંભ તો ચાલી રહ્યો છે, પરંતુ આ દુર્ઘટનાની અસર ટ્રાવેલ એજન્સીઓ પર પડી છે. દુર્ઘટનાની અસરને લઈ ટ્રાવેલ એજન્સીએ બુકિંગ બંધ કર્યા છે. દુર્ઘટના બાદ મહાકુંભમાં શ્રદ્ધાળુઓની ડિમાન્ડ પણ ઘટી છે. તેમજ પ્રયાગરાજ જવા માટે કરાવેલ બુકિંગ પણ કેટલાક યાત્રીઓએ કેન્સલ કરાવ્યા છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં શેર બજારમાં ગુજરાતીઓની સંખ્યા 67% વધી. આના વિશે વિગતથી જાણી તો ગુજરાતમાં શેર બજારમાં રોકાણ કરનારા લોકોની કુલ સંખ્યા 96.77 લાખ પહોંચી છે, જે દેશના 8.90% છે. 2024માં રાજ્યમાં 19.19 લાખ નવા રોકાણકારો નોંધાયા છે. સુરત, અમદાવાદ અને વડોદરા જિલ્લામાં ખાસ નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. સુરત સૌથી વધુ નવા રોકાણકારો ધરાવતો જિલ્લો બનીને રેન્કિંગમાં ચોથા ક્રમે છે. ગુજરાત દેશમાં ત્રીજા સ્થાને છે. આ આંકડા રાજ્યમાં રોકાણકારોના વધતા પ્રમાણને દર્શાવે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને મોટો ઝટકો. આના વિશે વધુ વિગતથી જાણી તો દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે, કારણ કે આમ આદમી પાર્ટીના 8 ધારાસભ્યોએ રાજીનામું આપી દીધું છે. ધારાસભ્યો રાજેશ ઋષિ, નરેશ યાદવ, ભાવના ગૌર, રોહિત મહરોલિયા, બીએસ જૂન, મદનલાલ, પવન શર્મા અને ગિરીશ સોનીએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. આ વખતે પાર્ટીએ તેમની ટિકિટ ના આપી હોવાથી ધારાસભ્યો ગુસ્સે હતા. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે મતદાન 5મી ફેબ્રુઆરીએ થવાનું છે.
ત્યાં પછીના મહત્વના સમાચારમાં, હું પોતે યમુના માટે કામ કરીશ. વડાપ્રધાનના નિવેદન વિશે વાત કરીએ તો દિલ્હીમાં યમુના નદીનો મુદ્દો ગરમાયો છે. ચૂંટણી પ્રચાર દરમિયાન વડાપ્રધાન મોદીએ યમુનાની દુર્દશા પર ચિંતા વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે જો ભાજપ દિલ્હીમાં સત્તામાં આવશે તો તેઓ વ્યક્તિગત રીતે આ મુદ્દા પર ધ્યાન આપશે. યમુનાજી માત્ર એક નદી નથી, તે ભારતની આધ્યાત્મિક અને આર્થિક શક્તિનું પ્રતીક છે, પરંતુ આજે આમ આદમી પાર્ટીના કારણે તેઓ ભારે મુશ્કેલીમાં છે. ભાજપની ડબલ એન્જિન સરકાર યમુનાજીનું પરિવર્તન લાવશે.